સાબરકાંઠામાં નકલી ડોક્ટરના પાપે નવજાતે ગુમાવી માતાની છત્રછાયા, પોશીનામાં આદિવાસી પરિવારોનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. સાબરકાંઠા જિલ્લાના અંતરિયાળ ગણાતા પોશીના વિસ્તારમાં ડિગ્રી વગરના ઊંટ વૈદ્ય ડોક્ટરની વધુ એક ઘોર બેદરકારી સામે આવી છે. ખોટી સારવારના કારણે એક પ્રસૂતા મહિલાનું મોત નિપજતા સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. આ કરુણ ઘટનામાં એક નિર્દોષ નવજાત બાળકે જન્મ લેતાની સાથે જ માતાની છત્રછાયા ગુમાવી દીધી. આરોગ્ય વિભાગની નિષ્ક્રિયતા સામે હવે અનેક સવાલો ઉઠી રહ્યા છે. પરિવારજનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. મહિલા મોતના પગલે આદિવાસી પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા પરિવારે જ્યાં સુધી જવાબદાર ડોક્ટર સામે કડક કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. હાલ આ વિસ્તારમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો છે અને આદિવાસી પરંપરા મુજબ ચડોતરું જેવી ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થતાં તંત્ર માટે મોટો પડકાર ઊભો થયો છે. અંતરિયાળ વિસ્તારમાં ઊંટ વૈદ્યોનો રાફડો. સાબરકાંઠાના પોશીના અને ખેડબ્રહ્મા જેવા અંતરિયાળ વિસ્તારોમાં ડિગ્રી વિનાના નકલી ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. આ ડોક્ટરો આદિવાસી પ્રજાની મજબૂરી અને અજ્ઞાનતાનો લાભ ઉઠાવી તેમના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. યોગ્ય લાયકાત ન હોવા છતાં આ ઊંટ વૈદ્યો ખુલ્લેઆમ દવાખાના ચલાવી રહ્યા છે, જેના કારણે નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવે છે. આરોગ્ય વિભાગ સામે ઉઠ્યા સવાલ. આ ઘટના બાદ સાબરકાંઠાના આરોગ્ય વિભાગની કામગીરી પર માછલા ધોવાઈ રહ્યા છે. શા માટે આવા નકલી ડોક્ટરો સામે અગાઉથી કોઈ કડક તપાસ કે કાર્યવાહી કરવામાં આવતી નથી? શું તંત્ર કોઈના મોતની રાહ જોતું હોય છે? તેવા સવાલો સ્થાનિકો પૂછી રહ્યા છે. જનતાની હવે એક જ માંગ છે કે આવા તમામ લાયકાત વગરના ડોક્ટરો સામે તાત્કાલિક દરોડા પાડી તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.